નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ ચોવીસ ડિસેમ્બરથી લઈને એકત્રીસ ડિસેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, તાપમાન, ઠંડી, પવન અને વરસાદની અગત્યની આગાહીની શરૂઆત કરીએ તો ઉત્તર ભારતથી. અત્યારે ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં આગામી ચોવીસ કલાકમાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થાય તેવી સંભાવના છે, જેની શીતલહેર રાજસ્થાન અને ગુજરાત સુધી જોવા મળવાની છે. એટલે મિત્રો, અત્યારે બરફવર્ષા થશે, જે આગામી ચોવીસથી અડતાલીસ કલાક તેની અસર રહેશે અને ત્યારબાદ ગુજરાતના અનેક ભાગોમાં શીતલહેરનો પણ માહોલ સર્જાઈ શકે છે. એટલે ગુજરાતવાસીઓએ આગામી દિવસોમાં ઠંડી માટે તૈયાર રહેવું. તારીખ પચીસ અથવા તો છવ્વીસ ડિસેમ્બરથી ગુજરાતના અનેક ભાગોમાં જોરદાર ઠંડીનો માહોલ પણ સર્જાઈ શકે છે. ત્યારે મિત્રો, હવે બીજી તરફ એક ક્લાઉડ બેઝ ઇન્ફોર્મેશન પણ તમને આપી દઈએ કે ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ કેવું છે, કઈ સિસ્ટમો સક્રિય થઈ છે. અત્યારે મિત્રો, ધીમે ધીમે ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાયું છે, જેની અસર તો ગુજરાતને થવાની છે, પરંતુ રાજસ્થાનના ઉત્તરી પટ્ટામાં એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાયું છે, જેની મધ્યમ અસર રાજસ્થાનને પણ થવાની છે. ઉપરાંત ગુજરાતના વાતાવરણમાં જે ગત ત્રણ ચાર દિવસથી વધુ પલટો આવ્યો હતો, તેમાં હવે ધીમે ધીમે તાપ તડકો ઉઘાડ નીકળે તેવી પણ શક્યતા છે. પરંતુ મિત્રો, આગામી ચોવીસ તારીખની વાત કરી દઈએ તો ચોવીસ તારીખથી સામાન્ય વાદળછાયું વાતાવરણ વધારે પણ બની શકે છે, કારણ કે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ વધારે સક્રિય થાય, જે રાજસ્થાન અને ગુજરાત સુધી એક વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી શકે છે. બીજી તરફ અરબી સમુદ્ર અને બંગાળની ખાડી પણ ધીમે ધીમે એક્ટિવ થવાની તૈયારી છે. એટલે મિત્રો, આગામી અઠવાડિયામાં અરબી સમુદ્રમાં પણ એક સિસ્ટમ સર્જાઈ શકે તેવી પણ સંભાવના હાલ દેખાઈ રહી છે. ત્યારે મિત્રો, આગળની તારીખો પ્રમાણે તમે જોઈ શકો છો કે તારીખ પચીસ તારીખની આસપાસ પણ એક વાદળછાયું વાતાવરણ જોવા મળશે. છવ્વીસ તારીખની આસપાસ પણ એક સામાન્ય વાદળછાયું વાતાવરણ જોવા મળશે. ત્યારબાદ મિત્રો, આપણે સીધે સીધા પહોંચી જઈએ તારીખ અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખની આસપાસ, જેમાં જે બંગાળની ખાડી છે, બંગાળની ખાડી અને ત્યારબાદ અરબી સમુદ્રમાં પણ એક્ટિવ એક્ટિવ થાય તેવી સંભાવના છે. બંગાળની ખાડીમાં સાયક્લોનિક સિસ્ટમ સર્જાશે, અરબી સમુદ્રમાં પણ એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાશે, જેના ભાગરૂપે થઈને ભારતના અડધા વિસ્તારોમાં એક વાદળછાયું વાતાવરણ જોવા મળશે, જેમાં ખાસ કરીને દક્ષિણ ભારતના અનેક ભાગોમાં તેની અસર જોવા મળશે અને જે તે વિસ્તારોમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા પણ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, આ જે સિસ્ટમ છે એ વધુને વધુ મજબૂત બનશે અને તારીખ ત્રીસ ડિસેમ્બર અથવા તો એક જાન્યુઆરીની આસપાસ તે એક મજબૂત સાયક્લોનિક સિસ્ટમમાં ફેરવાય, જે અરબી સમુદ્ર અને બંગાળની ખાડી બંને જગ્યાએ એ સાયક્લોનિક સિસ્ટમની અસર જોવા મળી શકે છે, જેના ભાગરૂપે થઈને દક્ષિણ ભારતના અનેક વિસ્તારમાં સો ટકા વરસાદ થવાની સંભાવના છે. કોઈ જગ્યાએ મધ્યમ તો કોઈ જગ્યાએ હળવો વરસાદ પણ થઈ શકે છે. એટલે મિત્રો, જાન્યુઆરીની શરૂઆતમાં પણ આપણે ગણીને ચાલવો કે શરૂઆતના દિવસોમાં પણ દક્ષિણ ભારતમાં એક સિસ્ટમ એક્ટિવ થશે, જેનો ઘેરાવો ઘણો મોટો હશે અને તેની અસર છે કે મધ્ય મહારાષ્ટ્ર સુધી જોવા મળશે અને દક્ષિણ ભારતના અનેક વિસ્તારમાં વરસાદ થશે. ત્યારે બીજી તરફ ગુજરાતના વાતાવરણમાં સામાન્ય પલટો આવી શકે છે, પરંતુ આ સિસ્ટમો ગુજરાતને ખૂબ ઓછી અસર કરે તેવી સંભાવના છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર અને વરસાદની નવી આગાહી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.